ડભોઈમાં તાળગોટી એટલે કે તાડફળીનું આગમન ઉનાળાની સિઝનમાં થતાં જ ગરીબો માટે આવકનું સાધન સાબિત થાય છે. આ તાળગોટી આરોગ્ય માટે પણ ફાયદાકારક સાબિત થયેલ છે. નર્મદા જિલ્લાના ઉમલ્લા સહિત આજુબાજુના ગામોમાં આ વિસ્તારમાં તાડની ગોટીનો પાક થતો હોય છે. નર્મદા જિલ્લામાં પણ તાડની સંખ્યા વધારે હોવાથી બંને જિલ્લાઓમાંથી તાડગોટી વેચવા લોકો ડભોઈ આવે છે. તાડના વૃક્ષ ઉપર ગોળ ગોટા જેવા ફળ આવે છે અને તેને ખાસ દાંતરડા વડે ચીરતા તેમાંથી ત્રણથી ચાર જેટલી ગોટી નીકળે છે. તેને તાડફળી તરીકે પણ લોકો ઓળખે છે. ઉનાળુ ફળ તાડગોટીની સિઝન શરૂ થતાં જ તાડગોટી ગરમીમાં રાહત આપનાર ફળ સાબિત થાય છે. આરોગ્ય માટે પણ ફાયદાકારક ગણાતા ગોટીની ભારે બોલબાલા હોય છે. આ વિસ્તારના આદિવાસી વિસ્તારના લોકો માટે આજીવિકાનું સાધન બને છે. તાડગોટીનું વેચાણ વધતા આદિવાસીને સારા પ્રમાણમાં રોજગારી મળી રહે છે. ઘણા આદિવાસી રસ્તાની સાઈડ ઉપર વૃક્ષના છાંયડામાં તાડગોટીનો ઢગલો મારી ત્યાં જ તાડના ગોળ ફળમાંથી દાંતરડા વડે ચીરીને ગોટી કાઢીને વેચે છે. વાહન ચાલકો પોતાના મિત્ર પરિવાર માટે ખરીદી કરતા હોય છે. આમ તાડગોટી અમૃત ફળ સાબિત થાય છે.